હેલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ બધાને. મિત્રો, અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા મકાઈ છે મિત્રો. અહીંયા પાણી પાઈ દીધું છે. અહીંયા જોઈ શકો છો મકાઈ છે. મકાઈ જોઈ શકો છો મિત્રો, સારી છે એમ તો બહુ સરસ છે. અહીંયા કૂવો છે, પાણી દેખાય છે, પાણી ઉપર છે મિત્રો. બે ચાર પાંચ હાથ જ નીચું પાણી છે. કૂવામાં કૂવામાં બહુ પાણી સારું છે મિત્રો, અહીંયા જોઈ શકો છો. અમે પણ મિત્રો પાણી વાળવા જઈએ છીએ ખેતરમાં હેંડતા હેંડતા. અહીંયા મિત્રો સણા વાવેલા છે, જોઈ શકો છો સણા ભાજી ખાય ભાજી ખાય એવા થઈ ગયા છે સણા મિત્રો. ચણા જોઈ શકો છો તમે. તો મિત્રો તમે જોઈને સપોર્ટ કરજો, અમે નાના યુટ્યુબર છે મિત્રો. કોમેન્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. ચણા આવા છે મિત્રો. આ બાજુ ઝાડવા છે હાગ, આમ પાછા ઘઉં આવી ગયા, એ જોઈ શકો છો તમે. આ ઘઉંને એક પાણી પાઈ દીધું છે. હજી મિત્રો આટલા મોટા થયા છે ને પછી ખાતર નાખવાનું બાકી છે, હજી દવા છાંટવાની છે બાકી. ઘઉં થોડાક આશા પડ્યા છે, ઉગવામાં થોડાક ભૂલ થઈ છે, હવે આશા થઈ ગયા છે. અમુક તો પાળી ખાલી દેખાય છે. તો મિત્રો જોઈને સપોર્ટ કરજો. આ બાજુ મકાઈ પાછી આવી ગઈ. આ મકાઈ સારી છે મિત્રો, એક જ પાણ પાધું છે હજી. આ બાજુ ઘઉં આવી ગયા, હજી આમાં પાવાનું બાકી છે. ખડ બહુ થઈ ગયું, લીંદવાનું, પાણી પાણી લીંદવાનું છે મિત્રો.
આ બાજુ ચણા છે મિત્રો પાછા, તમે જોઈ શકો છો. આ ઘઉં આવી ગયા નીચે. આ અમારા ઘઉં છે મિત્રો. કાલે જ પાણી પાયું છે એટલે ઢળી ગયા છે. તમને એમ લાગતું છે કે ઢળી ગયા ઘઉં કેમ આવા થઈ ગયા છે, પણ ઢળી ગયા છે, કાલે પાણી પાયું છે એટલે. હવે આમાં દવા છાંટવાની બાકી છે મિત્રો. આવા ઘઉં છે મિત્રો અમારા. જોજો, ઘઉં જોઈને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. Thank you.